ઓમ નમો બ્રહ્માદિભ્યો બ્રહ્મ વિદ્યા સંપ્રદાય કર્તુભ્યો વંશર્ષિભ્યો મહદ્ભ્યો નમો ગુરુભ્ય. સર્વપપલમ રહિતઃ પ્રજ્ઞાનગણઃ પ્રત્યગર્થો બ્રહ્મેવાહમસ્મિ બ્રહ્મેવાહમસ્મિ. સચ્ચિદાનંદ ભગવાનની જય. સત્વાપતિ નામની આપણી જ્ઞાની ની ચોથી ભૂમિકા ઉપરના પ્રવચનો, એક વિચાર યાત્રા. સત્વાપતિ એટલે એ અનુભવ લેવાનો છે કે મારામાં મારા સિવાય બીજું કાંઈ નથી, હું પણ નથી, તે પણ નથી અને તું પણ નથી. આદિ નથી, મધ્ય નથી, અંત નથી, વધતું નથી, ઓછું નથી, સારું નથી, નબળું નથી, વિકાર નથી, ત્રણ અવસ્થાઓ નથી, જાગ્રત સ્વપ્ન સુષુપ્તિ કે ત્રણ કાળ પણ નથી. અને એવો પોતાનો હું કેવો છું એ અનુભવ લેવો, એનું નામ સત્વાપતિ. એ વાતો તો આપણે આગળના સાત પ્રવચનમાં, છ પ્રવચન, સાત પ્રવચનમાં ખૂબ બધી લીધી છે સત્વાપતિ માટેની. હવે એ યાત્રા આપણી ચાલુ છે કે એક અંધકારના ઓરડામાંથી બહાર નીકળી ગયા અને નવા ફ્લેટમાં પ્રકાશ જ છે, જ્યાં બીજું કાંઈ જ નથી, એવા ફ્લેટમાં આવી અને પોતે પોતાનું આસન ત્યાં જમાવી દીધું. તો પોતાના નવા ઘરમાં પ્રવેશ, સત્વમાં પ્રવેશ. હવે સત્વમાં પ્રવેશ પછી નિશ્ચય, એમાં નિત્ય સત્વમાં જ રહેવું, એ નિશ્ચય વાળું જ્ઞાન આપણું જે કરવાનું છે એના વિશેની આજે વાતો લઈએ. તો હું કોણ? તો હું કોઈ બુદ્ધિથી જણાતો નથી, હું સ્વતઃ સ્વસંવેદ અને સ્વયં પ્રકાશ છું અને પોતાનાથી જ પોતે છું. બીજા કોઈ વસ્તુના આધારે કે ઇન્દ્રિયોના આધારે હું છું એવું નથી, પણ સત ચિત્તને આનંદ. સત એટલે કાયમ રહેવા વાળું, નથી ઉત્પત્તિ નથી સ્થિતિ. ચિત્ત એટલે જ્ઞાન સ્વરૂપ ચેતન, અને આનંદ એટલે ઠોસ ભરપૂર કે મેરે અપને સિવા કુછ નહીં એમાં. એટલે પ્રજ્ઞાન ઘન, હમણાં આપણે લીધું ને બ્રહ્મેવાહમસ્મિ, એમાં પ્રજ્ઞાન ઘન એટલે જ્ઞાનનો એક જેમ પાણીનો બરફ થઈ જાય છે એવી ભૂમિકા. મતલબ એ થયો કે અનાત્મા કે બીજું કાંઈ છે એની કોઈ કલ્પના નથી.
દોરડીમાં સર્પની સ્થિતિ જેટલી છે એટલી સ્થિતિ બ્રહ્મમાં જીવ અને જગતની છે. દોરડીમાં સર્પની સ્થિતિ ક્યાં સુધી? કે દોરડીને ભૂલ્યા છીએ ત્યાં સુધી. દોરડીનું જ્ઞાન થાય છે તો સર્પનું જ્ઞાન દૂર કરવાની જરૂર પડતી નથી. કેટલા સમયથી સર્પ હતો, જાડો છે, પાતળો છે, માંદો છે, એ કઈ પણ જ્ઞાન સર્પના રૂપનું જ્ઞાન નથી રહેતું, સર્પનું જ્ઞાન નથી રહેતું, સર્પનો કાળ નથી રહેતો. ક્યારે? કે જેવી દોરડીનું જ્ઞાન થઈ જાય તો બાકીના બધાએ જ્ઞાનોને નાશ કરવા પડતા નથી. તો અહીંયા આપણે સત્વાપતિ એટલે પોતાના સ્વ સ્વરૂપમાં સ્થિતિ થયા પછી અહંકાર દૂર કરવાનો કે સંસ્કારો કાઢવાના એ પછી વાત આવતી નથી કોઈ. જ્યારે જ્યારે બ્રહ્મજ્ઞાન થતા, પોતાનું જ્ઞાન થતા જીવ જગત, એનું જ્ઞાન, એનો કાળ બધું જ બાદ પામી જાય છે. ઇવન કે અહંકાર જે છે એ અહંકારને કાઢવાની જરૂર જ્ઞાની કરે નહીં, કારણ કે જે વસ્તુ છે જ નહીં એને ક્યાં કાઢવાનો છે? જ્ઞાન થયા પહેલા જેટલો જે સંસાર ભાવ હોય છે એવો ભાવ જ્ઞાન થયા પછી કોઈ ભાવ રહેતો નથી. એટલે બ્રહ્માત્મા ભાવ નથી એવું ક્યારે લાગે કે સંસાર ભાવ જ્ઞાન થયા પહેલા જે હતો એવો ભાવ જ્ઞાન થયા પછી પણ જો રહેતો હોય તો જ્ઞાન થયું નથી. બ્રહ્મ ભાવની પ્રાપ્તિ પોતાના સ્વ સ્વરૂપની સ્થિતિ પ્રાપ્ત થઈ નથી. કોઈ ભેદ, કોઈ ભય, કોઈ ભ્રાંતિ ને કોઈ અવકાશ નથી. અને જ્યાં અવકાશ લાગતો હોય અને ફરી ફરી પોતાના જ્ઞાનને ટકાવવા માટે આપણે મહેનત કરતા હોઈએ તો સમજવું કે જ્ઞાન નથી થયું. કેમ કે જ્ઞાનનું થયું છે એવી રીતે ક્યારે ખબર પડે? આપણા તિજોરીમાં પાંચ લાખ રૂપિયા આયા છે તો ક્યારે ખબર પડે? સાક્ષાત આવે અને ગણીને તિજોરી મૂકી દઈએ તો ખ્યાલ આવી ગયો કે આયા છે. પછી આયા પછી સતત એવી ભ્રાંતિ કદી થતી નથી કે મારા પાંચ લાખ રૂપિયા કેમ આયા નહીં, કેમ આયા નહીં, કેમ આયા નહીં. પ્રત્યક્ષ ફળ છે જ્ઞાન છે તે. જેમ કોઈ પણ જ્ઞાન વસ્તુ તરત આપણને મળે છે તો એનું જ્ઞાન થઈ જાય છે કે વસ્તુ મળી ગઈ. તો એ રીતે જ્ઞાન પ્રાપ્ત થયું, વિદ્યા ઉત્પન્ન થઈ કે તરત પોતાની મોક્ષ દશા જે છે અનુભવમાં આવવા લાગે છે. અને મોક્ષ દશા અનુભવમાં આવવા લાગે છે તો ખબર શું પડી? તો કોઠામાં કાયમી શાંતિ નિર્માણ થઈ ગઈ, કાયમી નિર્ભયતા આવી ગઈ. આ બે વસ્તુથી પરખ થઈ જાય કે મને જ્ઞાન છે. બાકી ઘડીક થાય પાછી અશાંતિ ઊભી થતી હોય, ઘડીક થાય અને ભય લાગવા માંડતો હોય પોતાને, તો સમજવાનું કે જ્ઞાનને મારે હજુ એક વેત છેટું છે.
આત્માનો અનુભવ, પોતાનો અનુભવ થાય અથવા થશે તો એના પહેલા ચિહ્નો શું છે કે મનમાં એક જાતની આનંદ અને પ્રસન્નતા ઊભી થઈ જાય છે કાયમી માટે, મુક્ત દશાની, મોક્ષ દશાની, કે હવે મારા માટે કોઈ બંધન નથી, કોઈ જગતે નથી અને મને કોઈ દબાવવા વાળો નથી, હું કોઈને દબાવવા વાળો નથી. એ તો વસ્તુથી અને વિષયોથી પ્રાપ્ત કરવાનું જ્ઞાન હતું અને એવી ભ્રાંતિ હતી કે વિષયોથી આનંદ છે, માણસોથી સહયોગ મળે છે, ત્યારે કોકની ખુશામત કરવાનો અને દાઢીમાં હાથ નાખવાનું બનતું હતું. જ્યાં સુધી કોકની ખુશામત કરી અને સુખ પ્રાપ્ત માટેની ઈચ્છા થતી હતી, ત્યારે જેને અંદર તેજસ્વીતા હોય, મુક્તિ પ્રાપ્ત કરવાની ઈચ્છા હોય, એને એવું લાગે છે કે જે મારે ખુશામત કરવી પડે છે મને ડંખે છે, એટલે વિષાદ નિર્માણ થાય છે. વિષાદ અજ્ઞાનની દશા હોય ત્યારે. અને વિષાદ એટલે કે કોકની દાઢીમાં હાથ નાખી અને કંઈ પ્રાપ્ત કરવું એના કરતા એક પછી તેજસ્વીતા તરફ પોતાનું ભૂમિકા વળી જાય આખી. તો હવે એ પ્રસન્નતા ક્યારે નથી હોતી? વિષાદમાં. તો વિષાદ દ્વારા ઉત્પન્ન થતું જ્ઞાન હોય તે ઇન્દ્રિયોના વિષયોનું જ્ઞાન હોય, પણ પ્રસન્નતા તેજસ્વીતાથી પોતાનો જીવન નો નજરિયો બદલાય કે મારે કોઈ પાસે માગવું નથી, કોઈની ખુશામત કરવી નથી, એટલે સારી વિચારણા ચાલુ થાય છે, શુભ વિચારણા, શુભેચ્છા ચાલુ થાય છે. અને એ શુભ વિચારણા, શુભ ઈચ્છા થતા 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 તનુમાનસા સૂક્ષ્મમાં પ્રયત્ન કરવાની ઈચ્છા થતા સ્વ સ્વરૂપની સ્થિતિ આ રીતે હોય છે, તે જ્ઞાન થઈ અને પછી તે એક વખતનો પ્રકાશ થઈ ગયો, પછી તે જ્ઞાન ટકાવવાની કે એને ભય રાખવાની કોઈ જરૂર આવતી નથી. તો મનમાં એક જાતની પ્રસન્નતા ઊભી થાય, આત્માનો અનુભવ થાય એટલે. પછી બીજા પ્રકારનું શું થાય છે કે એના બધા પ્રાણોમાં ફેરફાર થવા લાગે, ધીમા થઈ જાય પ્રાણ, ધીમા ચાલવા લાગશે. અને પછી તે શરીરના પરમાણુ પર એવો ફેરફાર થાય કે આત્માની પ્રસન્નતા સતત પોતે માગ્યા કરશે. બંધનવાળા પરમાણુ હતા એ દુઃખ આલતા હતા અને આનંદવાળા પરમાણુ છે એ સુખ ને આનંદ આપતા હોય છે, એટલે સતત સતત પ્રસન્નતા માગે, આત્માની પ્રસન્નતા છે એવી રીતે સતત માગણી ચાલુ થાય છે. આ જ્ઞાનનો અનુભવ થયા પછીનો સતત એમ થાય છે કે હવે તો આ પ્રસન્નતા વધવી જ જોઈએ, વધવી જ જોઈએ, જીવાત્માનો ભાવ છે એટલે થાય છે. કોઈ કન્યા પરણી અને સાસરામાં જાય તો સાસરામાં જાય તો પ્રેમથી બધાને પોતાના કરી લે, અને લગ્ન કર્યા પછી પ્રેમથી બધાને પોતાના કરવાનું રહેશે, પણ ફરીથી પરણવાનું નથી રહેતું એને કાંઈ.
એને રોજ પરણવાની જરૂર નથી પડતી. હવે આપણને આત્મજ્ઞાનીને જગત ઉપર પ્રેમ થતા જગત સાથે એનો જીવ પાછો મળી જાય છે, ઓતપ્રોત થાય છે. તો જેની સાથે જીવ મળી જાય છે તે બધા પોતાના લાગવા લાગે છે. આ જ્ઞાની સંપૂર્ણ રીતે જ્ઞાન થયું છે. એની ત્રીજી એક ભૂમિકા છે કે બધે પ્રેમની રેલમછેલ ચાલુ થાય. જ્યાં સુધી બીજો બીજો લાગે છે, બીજા ઉપર પ્રેમ વધે છે ને ઘટે છે,
ગંભીરતા
પ્રેમ વધે છે અને ઘટે છે.
મને ડિસ્ટર્બ પડે છે. આ બંને બહાર મૂકી દો, મારે આખી લાઈફ પતી જાય.
આત્માની આત્મજ્ઞાની જગત ઉપર પ્રેમ થતા જગત સાથે એનો જીવ મળતો જાય, પ્રેમ વધતો જાય, પ્રેમ વધતો જાય છે. આ એક ત્રીજી ભૂમિકા આત્મજ્ઞાનનો અનુભવ થાય એટલે ઊભી થાય છે આ ત્રીજી ભૂમિકા. અને પછી એ પ્રમાણેનો વ્યવહાર ચાલુ થઈ જાય દરેક સાથે. શંકા, વેર, વૈમનસ્ય આ બધું ક્યારે ઊભું થાય? અવિદ્યામાં. જ્યારે પોતે જ્ઞાની થઈ ગયો છે તો બધા ઉપર પ્રેમ જ રેલાવાનું ચાલુ છે, તો ત્યાં આત્માને અજ્ઞાન ફરી ફરીને આવવાનું બનતું નથી. પણ જ્યારે પોતાનો સ્વભાવ પોતે જાણે છે ત્યારે અજ્ઞાન રહેતું પણ નથી. હું કેવો છું કે મારામાં બીજું કાંઈ નથી, મારા સિવાય બીજું કાંઈ નથી. પોતાને ન જાણવું એને અજ્ઞાન છે, અને પોતાને ના જાણ્યું હોય એમને માની લીધું હોય કે હું મેને મને જાણી લીધું, એની રામલીલા કાયમી ચાલુ રહે છે. તો અજ્ઞાનને દૂર થવાથી શું બીજી એક વાત અનુભવમાં આવે છે કે દ્વૈત સંસારનો અભાવ થઈ જાય છે. જેટલું જેટલું બીજાપણું દેખાય છે, સંસાર દેખાય છે, તે બધું હું આત્મા છું, હું બ્રહ્મ છું, મારામાં કાંઈ છે જ નહીં મારા સિવાય, અને મારામાં કાંઈ નથી, તો એવો વિચાર નો એક દ્રઢ નિષ્ઠા બની જાય છે, મતલબ કે અદ્વૈતતા બની જાય છે અંદર પોતાની. એ સતત વિચારના અધ્યાસી બને છે. હું અનાત્મા નથી, આત્મા જ છું, અનાત્મા જેવું બીજું કાંઈ છે જ નહીં. તો આત્મામાં ત્રણેય કાળમાં કોઈ અહંકાર છે જ નહીં, અને અહંકાર નથી તો જ્ઞાનની ભૂમિકાના કારણે બીજું કઈ દૂર કરવા વાળો નથી. અવિદ્યા દૂર કરવાની છે કે સંસ્કાર દૂર કરવાના છે કે બીજું કઈ મારે ઊભું કરવાનું છે, એવો હું તો ખલાસ થઈ ગયો, પોતાના હુંને જ મટાડી દીધો. તો પોતાના જ્ઞાનના કારણે બીજું અસત વસ્તુ રહેતી નથી, તો અસતની નિવૃત્તિ પણ નથી રહેતી.
તો અવિદ્યાનો નાશ એ જ માત્ર ફળ છે આમાં, બીજું કાંઈ પોતે તો પોતે એ સાક્ષાત દર્શન પોતાનું થઈ ગયું, પણ જેટલા પ્રકારની અવિદ્યાઓ હતી એ મૂળમાંથી ગઈ, એ પોતાને ફળ મળી ગયું કે નહીં એ પોતાના અનુભવ દર્શનથી થાય. તો એક અપ્રમાવૃત્તિ છે, એક પ્રમાવૃત્તિ છે, બંને ભેગી અજ્ઞાનીને હોય છે. પ્રમાવૃત્તિ જે છે એનાથી ઉત્પન્ન થાય છે પોતાનું આત્માનું જ્ઞાન, અને એ પ્રમાવૃત્તિ પ્રબળ બને છે ત્યારે અપ્રમાવૃત્તિઓ બધી બાદ પામે છે. અપ્રમાવૃત્તિથી શું થાય છે કે જગતનું જ્ઞાન થાય છે, વિષયોનું જ્ઞાન થાય છે, પદાર્થો આકારે વૃત્તિ બને છે ત્યારે એ પ્રમા છે એ અવિદ્યાને લઈ અને અપ્રમા બની ગઈ. એક જ પ્રમાવૃત્તિએ અપ્રમાનું રૂપ ધારણ કરી લીધું. તો જ્ઞાન તો જ્ઞાનના કારણે પ્રમાવૃત્તિ ઉત્પન્ન થાય છે અને એ પ્રમાવૃત્તિના કારણે, એ જ્ઞાનના કારણે બાકીનો બધો અપ્રમાથી ઉત્પન્ન થયેલો સંસાર બાદ પામી જાય છે. તો જે અભાવ નથી પોતાનો, મારા સિવાય બીજું કાંઈ નથી, અને જેટલી જેટલી કલ્પનાથી જે કાંઈ રૂપો હતો એનું નિરાકરણ કરવાનું ક્યાં આવે છે બ્રહ્મને, બ્રહ્મ સ્વરૂપમાં. બ્રહ્મે વાહમસ્મિ બ્રહ્માસ્મિ, બ્રહ્માસ્મિ એટલે બ્રહ્મ છે તે હું છું, એવો પોતાને દ્રઢ બોધ થાય કે તરત જ અહમ બુદ્ધિ એ વખતે મટી જાય છે. અહમ બુદ્ધિ મટ્યા પછી કોઈ પણ જાતના દ્વૈતો રહેતા નથી. સુખ દુઃખ લાભ હાનિ જન્મ મરણ આ બધી ઉર્મિઓ જે છે એ અવિદ્યામાંથી કલ્પિત ઉર્મિઓ છે, તો એ જીવાત્માની છે. તો અહમ બુદ્ધિ મટી ગઈ કે હું જ ખતમ થઈ ગયો, તો અહમ બુદ્ધિ હોય તો દ્વિતીય બેપણાનો સંબંધ થાય છે. અને જો અહમ એટલે જાગ્રતમાં હું છું હું છું એવું હોય તો એ સુષુપ્તિમાં કેમ નથી હોતો? કે બેભાન અવસ્થામાં હું છું કેમ નથી રહેતો? તો એ હું છું હું છું એ જ મટવાનું છે. પોતાનું હવાપણું જે છે, પોતાનો અહમ ધર્મ છે એ આત્મામાં નથી. મુક્તિમાં અને સુષુપ્તિમાં તે રહેવો જોઈએ હોય તો. તો અહમ ભાવ એટલે હું છું એ અનાત્મા છે અને એ અનિત્ય છે, ટેમ્પરરી છે, આવે છે ને જાય છે. જો આપણે અહંકારને એવા હું ને જો નિત્ય માની લઈએ તો મોક્ષ નો માર્ગ પણ સિદ્ધ ના થઈ શકે અને મોક્ષ શાસ્ત્ર પણ વ્યર્થ જાય છે. મોક્ષ માટેનું જે શાસ્ત્ર બતાવે છે તે.
તો જેમ મારી સામે જેટલી વસ્તુઓ પડી છે, ખુરશી છે, ઘડો છે, ખાટલો છે, એમ અહંકાર પણ મારી સામે છે. હું એકલો ફક્ત જાણવા વાળો છું. હું ભાવ જે છે એ ભાવો બધા હું છે, મારાથી નોખા છે, હું ભાવાતીત છું. અને એ હું દ્રષ્ટા છું તો એ પ્રમાણ થી ખબર પડવી જોઈએ કે હું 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 છું, હું છું કરું છું એ પણ દ્રશ્ય છે. અને ફક્ત ચેતન રૂપે હું દ્રષ્ટા છું. હું મર્યા પછી બ્રહ્મ થઈશ એવું કોઈ શાસ્ત્રોમાં કીધું નથી. બ્રહ્મ છે તે રોકડીયો ફળ છે, ઉધારીનો વેપાર નથી. એનો અર્થ એ થયો કે હું ભવિષ્યમાં બ્રહ્મ થઈશ એટલે તે તું થઈશ એમ કહે, પણ તેને બદલે તત્વમસી કેમ કહેવામાં આવ્યું મહાવાક્યમાં? તે તું છે જ.
જય હો.
તત્વમ ભવિષ્યસી એમ નથી કીધું કે તું ભવિષ્યમાં બ્રહ્મ થઈશ, મારી સાથે જોડાયેલો રે, સતત જ્ઞાનની પ્રાપ્તિ કર, સેવા કર, બાર વર્ષ સુધી સમર્પણ રાખ તો તું બ્રહ્મ થઈશ. અરે એમાં તો અવિદ્યાનું નિવારણ થશે, બાકી બ્રહ્મ તો તું છો છો ને છો.
છો.
હા, તો બ્રહ્મ તું છે ત્યાં જે હું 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 એનો કોઈ ઉપદેશ નથી. બ્રહ્મ છે એટલે અસંસારી પરમાત્મા જે છે, હું વગરનો હું છું, એની આ વાત છે. અને આવું જે જ્ઞાન છે એ કોઈ તું કર્મમાં આમ કર ને કર્મ કરીશ તો આટલું કરીશ તો તને પ્રાપ્તિ થઈ જશે ને આટલું સાંભળીશ તો પ્રાપ્તિ થઈ જશે, એ બધી ભ્રમણાઓ અને ભ્રાંતિઓ છે એ બાદ પામી જાય છે બ્રહ્મ છું એટલે. કેમ કે અવિદ્યા રહે જ નહીં. પોતાનો પ્રકાશ થયો, પોતાને જાણી લીધો તો અવિદ્યા ના રહે, અને ના રહે તો ક્રિયા નથી રહેતી, કારણ નથી રહેતું, ક્રિયાનું ફળ નથી રહેતું, મોક્ષ મળી ગયો છે, ભૂમિકા ક્યાં રહે છે? કોઈ જાતનો પ્રપંચ, આ બધા સપનાના કારણે છે. હું બચી ગયો, અમે તો પાર પામી ગયા, જન્મારાઓથી આટલું હતું, એ બધું પડી રહે. બધા પ્રપંચો છે. કર્મથી ઉત્પત્તિ, પ્રાપ્તિ, વિકૃતિ અને સંસ્કૃતિ, આ બધું કર્મથી ઉત્પન્ન થાય છે. સંસ્કૃતિ એટલે હું પ્રસન્ન છું, અમે અનેક જન્મારાઓનું પ્રાપ્ત કરી લીધું, તો અંતઃકરણમાં હોય ભલે રહેવું હોય ડબલામાં, અંતઃકરણ છે જ નહીં, હું જ છું. આત્માના ધર્મ કોઈ કર્મની કર્મ નથી, પ્રાપ્તિ નથી, વિકૃતિ નથી, સંસ્કૃતિ નથી. અને જો આત્માના ધર્મ એ નથી તો મોક્ષ અને બંધન એ નથી. અને મોક્ષ કદાચ મેળવવા મેળવવા માટેની સ્થિતિ છે તો મોક્ષ કર્મથી તો કદી એ નથી. શાસ્ત્ર સારા નબળાનો ભાવ, એનો એનો બોધ કરાવે છે સારા નબળાનો. શાસ્ત્ર હોય ફક્ત ને ફક્ત આ સારું છે ને નબળું છે એનો પ્રકાશ કરે છે શાસ્ત્ર, પણ કોઈ પ્રવૃત્તિ કરાવતું નથી. એટલે એક પુરુષ તંત્ર છે અને એક વસ્તુતંત્ર છે. વસ્તુતંત્ર એટલે કે અહમ બ્રહ્માસ્મિ, તે મૂળ વાત છે, એ વસ્તુતંત્ર છે. પણ કર્મ છે પુરુષની ઈચ્છાને આધીન છે, જીવાત્માની ઈચ્છાને આધીન છે કર્મ. એટલે જેટલું જેટલું જીવાત્માની ઈચ્છાથી થાય છે એ પુરુષ તંત્ર છે. જેટલું જેટલું ઓબ્જેક્ટિવ એટલે કે વસ્તુ રહિત એ છે તે પુરુષ તંત્ર છે. બધું સબ્જેક્ટિવ એટલે સબ્જેક્ટિવ એટલે વસ્તુ રહિત તે વસ્તુતંત્ર છે, અને ઓબ્જેક્ટિવ એટલે વસ્તુ સાથે. જેટલું જેટલું વસ્તુ સાથેની ઈચ્છાઓ, ફળો, કર્મો છે તે બધું એ પુરુષ તંત્ર છે. અને બ્રહ્મ છે, હું છું તે જ એક વસ્તુતંત્ર છે. તો આવા બ્રહ્મને પોતાનામાં પ્રકાશ થઈ ગયો અને બોધ થઈ ગયો તો એવા બ્રહ્મનું પ્રતિપાદન આપણે કર્યું તો એનો અભાવ કરવો શક્ય લાગતો નથી, કારણ કે અભાવ કરવો અને પ્રાપ્ત કરવા વાળો અહંકારને તો વચ્ચેથી બે ચોટો આપી દીધો છે. તો હું નથી એવું ફરીથી તો અજ્ઞાનીને થાય. હું જ છું અને હું છું એ તો બધાને જ્ઞાન થતું હોય છે, પણ હું કેવો છું એમાં સ્પષ્ટતા નથી હોતી. એના કારણે ઘડીક થાય અને આપણું આસન છૂટી જાય.
જય હો.
મનથી પર, મનની પેલે પારે જઈને મોજું માણવાની છે. એટલે કે મનથી પર જે વસ્તુ છે એ વસ્તુ વિષય બનતો નથી, તે છે જ. મન છે તે વિષય છે, મનથી અંદર છે તે વિષય બને છે, મનથી પર છે તે વિષય બને છે, પણ જે છે જ તે મારું સ્વરૂપ છે તે વિષય બનતો નથી. કોઈ મનનો નથી બનતો, અંતઃકરણનો નથી બનતો. મતલબ એ છે કે મેરે અપને સિવા કુછ નાહી, તો મારા સિવાય અન્ય બીજું કઈ ન હોવાથી બીજો વિષય જ નથી અને આપણું સ્વરૂપ જ આવું છે.
જય
પણ જો મનથી બુદ્ધિથી માન્યું કે આવું છે તેવું છે ને એ પરિચ્છેદ વાળું છે, રૂપ વાળું છે, નામ રૂપ વાળું છે, ગુણ વાળું છે, તો આમાં પોતાનો અનુભવ સચ્ચિદાનંદ રૂપે છે. તો આ બધી કલ્પનાઓને, બધી ભવાટવીને, બધા સપનાના ચાળાને પોતાનો અનુભવ છે એ જ રહે છે, બાકી બધું દૂર હટાઈ દે. પોતે દૂર હટાવતો નથી, બધું ખરી પડે છે.
જ્ઞાનથી કઈ બીજું નિવૃત્ત કરવું તે નહીં, જ્ઞાનથી બાકીનું બધું હું નિવૃત્ત કરું તે ભ્રાંતિ છે. જ્ઞાનથી કાંઈ નિવૃત્ત ના કરું, જ્ઞાન સિવાય બીજું કાંઈ નથી. જ્ઞાનથી બધું ઓટોમેટિક નિવૃત્ત થઈ ગયું હોય એવું બીજાને લાગે કે આનામાં નિર્માણ નિવૃત્ત થઈ ગયું છે, આપણને ના લાગે કે જ્ઞાનથી હું નિવૃત્ત કરું અથવા મારામાં જ્ઞાનથી નિવૃત્ત થઈ ગયું. અને એવું લાગતું હોય કે જ્ઞાનથી હું નિવૃત્ત કરું તો મહારામલીલા છે, મહાભારત છે, અને જ્ઞાનથી નિવૃત્ત થઈ ગયું છે, હવે હું મોજમાં છું તો આ રામલીલા છે. જ્ઞાનથી કાંઈ નિવૃત્ત કરવાનું નથી, નિવૃત્ત થઈ ગયું છે એવું પણ બીજાને લાગે, આપણને ના લાગે. આ સત્વાપતિ છે. હવે અહીંયા ક્યાં જિજ્ઞાસા રહી? પછી છેલ્લા સ્થાન ઉપર બેઠા પછી શુભ વિચારણા, તનુમાનસાન, સત્વાપતિ, બધી ભ્રાંતિઓ તૂટી ગઈ, કાંઈ રહેતું નથી. બીજું કાંઈ પણ જે છે તો બધું જ બ્રહ્મ છે. આ બ્રહ્મ નથી ને આ બીજું છે. કાલે આપણે વાત કરી હતી કે સાક્ષાત બ્રહ્મ ને અજ્ઞાત બ્રહ્મ અને વિજ્ઞાન બ્રહ્મ, તો એ બધું જે છે કાંઈ નથી, બધાનો નિષેધ થઈ ગયો. બ્રહ્મ છે એવી જિજ્ઞાસા થાય એ પણ જિજ્ઞાસા હતી, હવે બ્રહ્મ છો જ પછી જિજ્ઞાસા ક્યાં રહી, મોક્ષ ક્યાં રહ્યો, બંધન ક્યાં રહ્યો? તો આત્મજ્ઞાન રૂપે વૃત્તિ સદા બની રહે તો પછી વ્યવહાર ના બને ને. તો બાકીની વૃત્તિ આત્મજ્ઞાન પોતાનું છે, પોતે જ્ઞાન રૂપા છે, બાકી વૃત્તિ બને છે એ ભ્રાંતિ છે, મારા સિવાય બીજું કાંઈ નથી. વ્યવહાર કરવાનો આવતો જ નથી, વ્યવહાર થા બધે પોતે છે, બધા રૂપે પોતે છે. ચલો વિચારી લો, બધું પોતે છે.
જય હો, જય હો.
રેતનો ટુકડો દેખાય છે તે પોતે છે, પૃથ્વી છે, એની અંદર કાંકરી દેખાય છે તે પૃથ્વી છે, કપચી દેખાય છે તે પૃથ્વી છે, ઈંટ દેખાય છે તે પૃથ્વી છે, ઈંટને ચણનારો કડિયો દેખાય છે એમાં પૃથ્વી છે, એ લેલું બન્યું છે એ પૃથ્વી છે, તૈયાર થઈ અને મોજ બને છે એ પૃથ્વી છે. પૃથ્વી સિવાય બીજું કાંઈ નથી. અનેકતાનો બાદ આત્મજ્ઞાન રૂપ વૃત્તિ સદા બની રહે તો પછી વ્યવહાર કેવી રીતે બને? તો આત્મજ્ઞાન આત્માકાર વૃત્તિની જરૂર છે. આત્માકાર વૃત્તિની એવું પણ નથી, પણ આત્માકાર વૃત્તિનું વિસ્મરણ થતું નથી. બસ બ્રહ્માકાર વૃત્તિ બની રહે, બ્રહ્માકાર વૃત્તિ છે એ પણ ભ્રાંતિ, પણ વિસ્મરણ કાંઈ પોતાનું થતું નથી. વૃત્તિ રહિત પોતાનું જ્ઞાન પણ, આ પોતાની જ્ઞાન ભૂમિકા. તો એવી ભૂમિકાને આપણે માણવા માટે મને એવું લાગે છે કે હજુ બધું થોડો ઘણો વ્યવસ્થિત રીતે સત્વપતિ એટલે પોતાના સ્વરૂપ ઉપર આરૂઢની નિષ્ઠા બનાવવા માટે થોડુંક હજુ પણ આપણે વધારે એનો પ્રકાશ આવતીકાલે પાડશું. સચ્ચિદાનંદ ભગવાનની જય.
ભગવાનની જય.
તો હવે આપણે પાંચ મિનિટ.